નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય અંગ્રેજી, ગુણ પચીસ, ચોવીસ ડિસેમ્બરનું પેપરનું સંપૂર્ણ પેપર સોલ્યુશન, સામયિક મૂલ્યાંકન કસોટી. પ્રથમ પ્રશ્ન આપણે જોઈએ, રાઇમિંગ વર્ડની જોડી બનાવીને લખો. આપણને બ્રિજ, ફાઇટ, માઇન્ડ, સ્પેન્ડ અને વેધર શબ્દો આપ્યા છે. હવે નીચેના શબ્દો જોઈએ. પહેલું છે રાઇટ, તો તેની સાથે બંધ બેસતો શબ્દ છે ફાઇટ. બીજું છે ફ્રીજ, તો તેની સાથે બંધ બેસતો શબ્દ છે બ્રિજ. ત્યાર પછી ત્રીજું છે ટુગેધર, તો તેની સાથે વેધર જે છે એ મળતું આવે છે. ચોથો શબ્દ છે બિહાઇન્ડ, તો તેની સાથે માઇન્ડ શબ્દ જે છે મળતો આવે છે. અને પાંચમું છે ફ્રેન્ડ, તો એની પરથી સ્પેન્ડ શબ્દ જે છે એ રાઇમિંગ વર્ડ આપણે લખી શકીએ છીએ. તો આવી રીતે પાંચ શબ્દોના પાંચે પાંચ રાઇમિંગ વર્ડ આપણે સરસ રીતે લખી શકીએ છીએ. બીજો પ્રશ્ન જોઈએ, આપેલ વિધાનની યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવો. અહીંયા પાંચ વિધાન આપ્યા છે અને ઘટનાને આધારે આપણે તેને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. મિત્રો, ચોથું વાક્ય જે છે એ પ્રથમ ક્રમમાં આવશે, Rajesh is a wildlife photographer. પછી ત્રીજું છે એ બીજા ક્રમે આવશે કે Last week he went to Gir forest. અને પેલું છે એ ત્રીજા ક્રમે આવશે, There he lost his way. અને ત્યાર પછી ચોથા ક્રમે બીજું વાક્ય આવશે કે He met a boy named Laxman in the forest. અને પાંચમું જે છે એ પાંચમા જ ક્રમે આવશે કે Laxman helped him to find his way. તો આ રીતે વાક્યો જે છે એ ઘટનાના ક્રમમાં ગોઠવી શકાય, જેમાં ચોથું, ત્રીજું, પહેલું, બીજું અને પાંચમું. પ્રશ્ન ત્રણ જોઈએ, યોગ્ય જોડકા જોડો. એમાં આપણે જ્યારે મુસાફરી કરતી કરતા હોઈએ ત્યારે બાજુમાં સંકેતો આપ્યા છે અને બીજો જે છે એમાં એ કઈ સંકેતોની સૂચના છે તે બતાવેલ છે. પહેલું જોઈએ તો પહેલું જે છે એ લેફ્ટ તરફ છે, તો સ્વાભાવિક છે કે એમાં પહેલાં સામે બીજું આવે કે ટર્ન લેફ્ટ. બીજું જોઈએ એ સીધું જાય છે, પરંતુ ડાબી તરફ જે છે એ ચોકડી છે, માટે બીજામાં ત્રીજું આવશે કે it it is on the left. ચોથું જોઈએ તો એ સીધું છે પણ નીચે વૃક્ષના ચિહ્નો છે, તો તેની સામે ચોથું આવશે ગો પાસ the park. ચોથું જોઈએ તો તેમાં આપણે જમણી તરફ સંકેત છે, તો ટર્ન રાઈટ. અને પાંચમું જોઈએ તો એ સીધું સીધું છે, તો પાંચમા સામું પેલું આવશે it it is straight ahead, એટલે કે સીધા સીધા જાઓ. તો આ રીતે આપણે પ્રથમ સામે બીજું, બીજા સામે ત્રીજું, ત્રીજા સામે ચોથું, ચોથા સામે પાંચમું અને પાંચમા સામે પ્રથમ જોડકા જોડી શકાય છે.
ચોથો પ્રશ્ન જોઈએ, યોગ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. અહીંયા આપણને where, how many, when, who અને વોટ આપેલ છે. આપણે પ્રથમ જોવા પ્રયત્ન કરીએ. પેલી ખાલી જગ્યા છે અને પછી લખ્યું છે કે is your class teacher, તો તેમાં વ્યક્તિ સામે છે એટલે હુ આવશે કે who is your class teacher. બીજું જોઈએ, ખાલી જગ્યા પછી do you take your dinner, તો અહીંયા વ્યક્તિ વિશે પૂછવામાં આવ્યું છે તો વેન આવશે કે when do you take your dinner. પછી ત્રીજું જોઈએ, ખાલી જગ્યા ડઝ ટીના પ્લે, તો અહીંયા ટીના વિશે પૂછવામાં આવ્યું છે, તો પૂછવામાં આવ્યું છે ત્યારે આપણે વોટ આવશે કે what does Tina play, Tina શું કરી રહી છે. ત્યાર પછી ચોથું છે, did you go last Sunday, તમે ક્યાં હતા? તો ત્યાં આપણે વેર આવશે કે where did you go last Sunday. અને પાંચમું જોઈએ, pencils are there in your bunch, તો એમાં આપણે પૂછ્યું કેટલી પેન્સિલ છે, તો આવશે how many, કે how many pencil are there in your bunch. તો આ રીતે આપણે દરેક ખાલી જગ્યા સરસ રીતે પૂર્ણ કરી શકીએ છીએ. અહીંયા પાંચમો પ્રશ્ન જોઈએ, આપેલ વિગત વાંચી નીચેના પ્રશ્નના ઉત્તર આપો. ગીર નેશનલ પાર્ક અને ગુજરાત જે છે એની વાત આપણને કરવામાં આવી છે. આ માહિતીના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવા આપણે પ્રયત્ન કરીએ. પહેલો પ્રશ્ન જોઈએ, Which is the nearest town for Sasan Gir? તો આ વિચ જે છે તેની જગ્યાએ આપણે વેરાવળ લખી શકીએ. વિચ આપણે કાઢી નાખીશું અને અહીંયા વેરાવળ લખશું. Veraval is the nearest town for Sasan Gir. બીજો પ્રશ્ન જોઈએ, Sasan Gir is locate in ખાલી જગ્યા સ્ટેટ, તો એ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ગુજરાત, કે Sasan Gir is location located in Gujarat state. ત્રીજું જોઈએ, How many river are there in the Gir jungle? એટલે કે ગીરના જંગલમાંથી કેટલી નદીઓ પસાર થાય છે? તો સાત જેટલી નદીઓ પસાર થાય છે. તો there are seven river in the Gir jungle. ચોથો પ્રશ્ન જોઈએ, What is Thamba? તો થંબા is nest, એટલે કે થંબરા છે એ એ શું છે થંબરા? તો એ એક પ્રકારનો નેસ છે. પાંચમું, What is the main attraction of Gir? એટલે કે અહીંયા આકર્ષણનું કેન્દ્ર શું છે? What is the main attraction of Gir? તો એમાં આવશે એશિયાટિક લાયન. તો આ રીતે બીજો મિત્રો આપણે પાંચે પાંચ પ્રશ્નોના જવાબ સરસ રીતે આપી શકીએ છીએ. જો આ મારો વિડીયો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને આપણા મિત્રોને તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેતા ભૂલતા નહીં. આપના ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ. Thank you, thank you very much.